દર્શક મિત્રો નમસ્કાર, આજે BHATI TVમાં આપનું સ્વાગત છે. આપણે આજે આવ્યા છે વાંકાનેર અમરસર રોડનું કામ ચાલી રહ્યું છે. પ્રથમ તો હું તમને છે ને જો આ રોડ બની રહ્યું છે જરા બતાવો તો, જો અમરસરનો આ જે રોડ બની રહ્યો છે, જો એક સાઈડનો રોડ બની ગયો છે અને એક સાઈડનો રોડનું કામ અત્યારે ચાલુ છે, તમે જોઈ શકો છો જે અત્યારે પેચિંગ ને એવું બધું ચાલુ છે. અને આ જે રોડ જે છે એ બની ગયો છે અને બની ગયો છે એની સાથે જ આખો રોડ જો તમને આ બતાવું છું, જો આ આખો રોડ હજી બન્યો જ હજી છે, બન્યો છે ત્યાં જ હજી જો આ બધા એના આ બધા ગામડા જો મિત્રો આખો રોડ જો આ બેસી ગયો છે અને અહીંથી આ બતાવો, જો આ આખો રોડ આ બેસી ગયો છે. જો આ રોડ આખો બેસી ગયો છે, આ રોડ બેસી ગયો, હજી બનાવ્યો જ છે, હજી પૂરા 15 કે મહિનો હજી નહીં થયો હોય. જો આ બધા જ ગાંગડા નીકળે, જો આ બધા જ, જો આ બધા આ રોડ આખો બેસી ગયો છે. બરાબર સામે આ મહાવીર સોસાયટી છે, જો લોકેશન જો આપને બતાવું છું. અને આ રોડ આખો બેસી ગયો છે, તમે જોઈ શકો છો. તો અહીંયા પણ આ રોડ આખો બેસી ગયો છે, આખા કાંકરી આવે તો
બસ.
જો આ રોડની હાલત છે મિત્રો, તમે જોઈ શકો છો. આ રોડનું કામ હજી કામ જ ચાલુ છે, હજી ત્યાં આ રોડ આખો તૂટી ગયો છે. હવે આજે આમાં તો હજી કામ જ હજી અહીંયા તો કામ ચાલુ જ છે હજી તમારે. ત્યાં આખો આ રોડ આખો આ બોલ થઈ ગયું છે, વિચાર કરો તમારે શું. હવે આ રોડની અંદરમાં તમે વિચાર કરો કે હજી કામ ચાલુ છે, હજી પૂરું હજી 15 દી નથી થયા ત્યાં. હે જો તાજો રોડ છે કે છે ભાઈ, હવે તમે વિચાર કરો આ જરાક જો મિત્રો આ બધા જ રોડ આખો તૂટી ગયો છે, બેસી ગયો છે. હવે જો આ રોડની દશા થઈ ગઈ છે, હજી 15 દી હજી પૂરા નથી થયો. તમે શું હજી 15 દિવસ પૂરા નથી થયા ત્યાં રોડ આખો અહીંથી આ પોપડા ઉપડી ગયા છે. હવે તો આ જે તંત્ર જે છે એને મારે વિનંતી છે કે તમે આ બિલ પાસ કરતા નહીં, કારણ કે રોડ આખો બેસી ગયો છે, નવેસરથી આ બનાવવો જોઈએ. જો આપ જોઈ શકો છો, જો આ બધા જ આખો રોડ બેસી ગયો છે. જો આપને હું બતાવું છું, જો વાંકાનેર રાજકોટની બસ આવી રહી છે, જો આપને બતાવું છું. જો જો આખો આ રોડ બેસી ગયો છે. જો હું આપને બતાવું છું જે અમરસરની જો લોકેશન પણ હું આપને બતાવું છું. જો આ રોડ આખો તૂટી ગયો છે. જો આ બેસી ગયો, આખો તૂટી ગયો છે. જો આપને બતાવું છું, જો મિત્રો, હવે આ રોડની દશા છે. જો આપને આ બતાવું છું, આ રોડ છે, આખા પોપડા પડી ગયા છે. મિત્રો, આ રોડ આખો બેસી ગયો છે. આ ડામર આવું હાલે નહીં, આવું આ હાવ લોટ પાણીને લાકડા છે. શું જો મિત્રો, સાવ આવી રીતે રોડ નો બનાવાય, હાવ બેસી ગયો છે. કોઈ કંઈક તો વ્યવસ્થા હોવી જોઈએ કે નહીં? હજી 15 દિવસ પૂરા નથી થયા, 15 દિવસ. જો આ રોડ આખો બનાવ્યો છે, હજી અહીંયા કામ હજી ચાલુ છે. હજી તમે વિચાર કરો, હું તમને બતાવું છું, હજી આગળ એક આ રીતે છે. મિત્રો, જે મહાવીર સોસાયટી જે છે એનાથી થોડેક જ જ્યારે જો આ ફરીથી હું બતાવું છું આપને, આ કામ ચાલુ છે. અને અમરસરનો રોડ એટલે રાજકોટ અમરસરનો જે મેઇન રોડ જે છે, હવે એનું કામ ચાલુ છે. હજી રોડ બન્યો જ છે. તમે વિચાર કરો, જો આ બધી એની દશા છે, આપ તમે જોઈ શકો છો. જો આ રોડની દશા, આ BHATI TVના માધ્યમથી આ સરકારી તંત્ર જરાક જાગો અને જુઓ, સાવ લોટ પાણીને લાકડા કરવામાં આ રીતે હાવ. જો હજી બન્યો એને પૂરા હજી 15 દિવસ હજી નથી થયા તો આ તમે આ જો આ બધે ધૂળ આખી આવે છે હાથમાં. જો આ ડામર છે કે શું છે તમે જોઈ જુઓ. જો આવી રીતે આ આખું કામ થયું છે, સાવ બેકાર કામ છે અને લોટ પાણીને લાકડા છે. તમે વિચાર કરો, તમે જો આખા બધે બેસી ગયા છે રોડ આખું. હજી તો હજી 15 દિવસ હજી નથી થયા તમારે. હજી જો અહીંયા કામ ચાલુ છે, હજી તમે જોઈ શકો છો. જો આ કામ ચાલુ છે, આ રોડ હજી બન્યો છે. શું જો અહીંયા વળી પેચિંગ કર્યું છે એ પણ બતાવું. આ બધા છુપાવવા માંગે છે. BHATI TVના માધ્યમથી હું તમને વાંકાનેર અમરસરનો જે રોડ બની રહ્યો છે એ કેટલો હલકો છે, એની હલકી ગુણવત્તા કેટલી છે, એનો એક આ દ્રષ્ટાંત છે મિત્રો. તમને જો આજે પેચિંગ એમાં એને નાખ્યું છે, જો આજે એને છે ને આ પેચિંગ કર્યું છે. શું આ કેટલા દીથી આ રોડ બન્યો ભઈલો? હે, કેટલા
મહિના જેવું તો થયું છે, વજીન મહિનો જેવું.
તો પણ આ રોડ તૂટી ગયો. આમ તો જો હાવ આવું હોય, લોટ પાણીને લાકડા છે આમાં તો.
એ ખરું.
હે, આવો રોડ હાલે?
ને આવું હાલતું હોય.
હે, જો આ પેસેન્જરો કહે છે કે આવું ન હાલે. આ પેચિંગ આખું તમે જો, આ ખાલી આ ધૂળ નાખી છે. શું જો આ ધૂળ નાખી છે માથે મિત્રો, આ ધૂળ નાખી છે. જો આ છુપાવવા માટે થઈને જો આ બધા કોન્ટ્રાક્ટરે બધી આખી પેચિંગ કર્યું છે. આ પણ તમને બતાવું છું હું તમને. આ રોડ આખો તૂટી ગયો છે, આ ફરીથી આખો બનાવવો જોશે. ખરેખર સરકારી તંત્રએ જાગવું જોશે, કારણ કે તો જ ઓલું થશે, નકર આ બધા જો અરણી ટીમ આપણા દરબાર આવે છે, જરાક એને પૂછીએ કે ભાઈ આ કેટલા ટાઈમથી બને છે રોડ?
શું છે બાકી?
આ રોડ જોવો જોઈએ,
રોડ સાચું હે, હજી નવો રોડ છે ને એમને અત્યારથી પથારી ફરી ગઈ.
પણ આમ તો જો આ બધી ધૂળ આ રે, આ જો
હા, સાચી વાત.
જો આ ધૂળ આવું હાલે?
નો જ હાલે ને, નો જ હાલે ને.
હે, તો તમે શું કહેશો, ફરીથી બનાવવો છે કે આ બધા બિલ અમને?
ફરીથી જ બનાવવો જોઈએ ને, ફરીથી બનાવવો જોઈએ, ફરીથી.
હે, ફરીથી બનાવવો છે ને? જો ભાઈ આપ જો રાહદારી મિત્ર અરણી ટીમના જે છે આપણા મિત્ર, એ પણ કહે છે કે આવા જો આ ધૂળવાળા નો હાલે અને આવું બધું તમે આ લોટ પાણીને લાકડા કર્યા છે. Thank you ભાઈ. જો આ બધા તમે આ બધું પોઝિશન છે, આખો રોડ આખો આ રીતે બનાવ્યો છે. જો આ BHATI TV માધ્યમથી બતાવું છું તમને, ખાલી પેચિંગ કર્યું છે ખાલી છુપાવવા માટે. જો મિત્રો, આમાં કાંઈ જ સક્કરવાર નથી, રોડ સાવ આખો બેસી ગયો છે. હજી તો ચોમાસું બાકી જ છે હજી. દર્શક મિત્રો, જો આ રોડનું કામ હજી ચાલુ છે. આ રોડ હજી અધૂરો અહીંથી હજી બાકી પડ્યો છે. હવે જરાક આપણે આ બધા મિત્રો બેઠા છે, જરાક એમને જરાક મળીએ કે આ રોડનું કામ કેટલા ટાઈમથી આ થયું છે ને એમાં જરાક આપણે. જય શ્રી રામ, જય શ્રી રામ.
જય સિયારામ.
મિત્રો, આ તમે આ રોડનું આ કામ ચાલુ છે, પણ ઉપર તો બધા રોડ આખો તૂટી ગયો છે,
હા હા,
તો આવું કામ હાલતા છે?
મોજ હાલે ને, પણ હવે એમાં હાલે નહીં, હાલે જ નહીં, પણ હાલે હે ને અત્યારે તમે બધા જોવો એમ હાલે હે કે નથી હાલતું?
હે, હાલે નહીં, એ બધા તૂટી ગયા છે બધા. હું મહાવીર ઓલો સોસાયટી રહી અહીંયા, તમે સમજ્યા?
હા હા,
આવું હાલતા છે હાવ?
ચાલે છે જોવામાં, એ ચાલે છે સાહેબ.
હે ને જો બધું જો ચાલે જ છે બધું, આ બધું
ભાટી સાહેબ, હા ચાલુ કામે છે, પણ હાલે છે ને થઈ જાય હવે ધીમે ધીમે. નહીં થઈ જાય હવે,
એમ નહીં, પણ આગળ તો તૂટી ગયો, બનાવ્યું અહીંયા તૂટી ગયો, ખાડા પડી ગયા એની વાત છે.
પણ એમાં હા હા હા, ઓલા નવો બનાવ્યો એમાં.
આ બને છે ને, હા નવો બનાવ્યો એમાં 15 દી પેલા જે બનાવ્યો ને એમાં ખાડા પડી ગયા.
એ તો મેં જોયો. હા હા હા
તે પછી
એમાં ના નહીં.
તે ખાડા પડી ગયા છે, તમે સમજ્યા કે નહીં? હજી 15 દી પહેલા જે બનાવ્યો છે હજી.
તાજો ડામર.
હા, તાજો ડામર છે.
બન્યો હજી 15 દી.
હા, 15 દી નથી થયા ત્યાં આ બધા ખાડા પડી ગયા છે, બરોબર? શું?
બધી બેદરકારી કહેવાય.
હા, બેદરકારી કહેવાય. જો ભાઈ, સમજ્યા કે નહીં? જો આ રાહદારી મિત્રો પણ અહીં બેઠા છે, એ પણ એમ કહે છે કે આ બધે બેદરકારી કહેવાય, કારણ કે તમે તો જોયા છે ને ખાડા.
ખાડા વાત
તો આપણે અત્યારે આવ્યા છે મામલતદાર ઓફિસ પાસે, આપણે આવ્યા છે મામલતદાર અને ડેપ્યુટી કલેક્ટર સાહેબ. તમે આ વિડીયો જોતા હોય તો તમારી નજર સામે અહીંથી બાજુમાં જ આ રોડ સાવ તૂટી ગયો છે અને સાવ નબળું કામ થયું છે. તો ખરેખર ડેપ્યુટી કલેક્ટર સાહેબ, તમે એક ચક્કર મારી અને તમે પણ આ નોંધ લ્યો અને તમે પણ સરકારને એક નોટિંગ કરો કે આવા નબળા કામ ન ચાલે. હજી કામ ચાલુ છે ત્યાં રોડ આખો તૂટી ગયો. તમે વિચાર કરો આ કેટલું નબળું કામ છે. એનો ઉત્તમ દાખલો આ અમરસર ને વાંકાનેર વચ્ચે જે રોડ બની રહ્યું છે એની અંદરમાં હજી કામ ચાલુ છે ત્યાં આખો રોડ તૂટીને આખો અત્યારે ખાડા પડી ગયા છે.